અંજાર નજીક આવેલ નંદી શાળામાં ખાસ કરીને ગરમીથી નંદીઓને બચવા માટે અને રક્ષિત કરવા માટે ફુવારાની વ્યવસ્થા કરવામાં આવી હતી. પરમ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજ દ્વારા આ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી. હવે અંજાર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર ખાતે નંદી શાળામાં સેવા કાર્યના ભાગરૂપે સચ્ચિદાનંદ મંદિરના મહંત પરમ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજના માર્ગદર્શન હેઠળ 700 જેટલા નંદીઓ માટે ગરમીમાં ફુવારા મૂકવામાં આવે છે અને પૌષ્ટિક ફળ દાડમનું નિરણ કરવામાં આવ્યું છે. કચ્છમાં વધતા જતા તાપમાનને લઈ ગરમીનું પ્રમાણ વધતા અબોલ પશુ પંખીઓમાં ગરમીથી પરેશાન થઈ જાય તેવા હેતુ માટે તેમને રાહત મળે ત્યારે નંદી શાળાના 4 શેડ ઉપર ફુવારા ગોઠવવામાં આવતા પશુઓ પર પાણીનો છંટકાવ થઈ રહ્યો છે. નંદીઓના સ્વાસ્થ્ય અને પોષણમાં વધારો કરવા માટે મહત્ત્વ આપવામાં આવ્યું છે. દાડમમાં રહેલું લોહ તત્વ અને અનેક પ્રકારના પોષક તત્વો પશુઓના આરોગ્ય માટે અત્યંત લાભદાયી હોય છે. ખાસ કરીને ઉનાળાની ઋતુમાં દાડમ જેવા રસાળ પશુઓને ઉર્જા અને તાજગી પ્રદાન કરે છે. જેવા હેતુ સાથે આ કામ કરવામાં આવ્યું છે. 700 જેટલા નંદીઓ ઉપર પાણી છાંટવામાં આવી રહ્યું છે તેમ ત્રિકમદાસજી મહારાજે આમતક ટીવીના સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું છે.